નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ઉનાળુ તલ વિશે. તો ઉનાળુ તલમાં આપણે કઈ કઈ જાત વાવવી એના વિશે વાત કરીએ તો ગુજરાત એક, ગુજરાત બે અને ગુજરાત ત્રણ આ ઉનાળુ તલમાં આપણે વાવતી જાત છે. તો આપણે એમાંથી કઈ જાત વાવવી એના વિશે વાત કરીએ તો એમાં આપણે બે હજાર છથી ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાવેતર માટે ભલામણ કરવામાં આવેલ છે. આ જાત ચોમાસું અને ઉનાળુ બે ઋતુમાં સારું એવું ઉત્પાદન આપતી જાત છે અને આનો દાણો મોટો અને એકદમ સફેદ રંગનો હોવાથી તેના ભાવ પણ સારા મળે છે અને નિકાસ માટે પણ આ અનુકૂળતાવાળી જાત છે અને એંશીથી નેવું દિવસે પાકતી જાત છે. એટલે આપણે પાછળ કદાચ સારા એવા વરસાદ થાય આગોતરા તો પણ આપણે પાકને કાઢવામાં હેલું પડે. અને વાવેતરના યોગ્ય સમયની વાત કરીએ તો પંદર ફેબ્રુઆરીની આસપાસ આપણે આ જાતનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને જો તમે વહેલું વાવેતર કરશો તો ઠંડીના કારણે આપણે બિયારણ ઉગવામાં પણ તકલીફ પડશે અને છોડનો વિકાસ પણ ધીમો થઈ જાય છે. એટલે શક્ય હોય તો પાંચથી વીસ ફેબ્રુઆરીની અંદર આપણે તલનું વાવેતર કરી દેવું જોઈએ. હવે બીજ કેટલું વાવવું અને નિંદામણની કઈ કઈ દવા છાંટવી એના વિશે વાત કરીએ તો નિંદામણમાં આપણે વાવેતર પછી પહેલાં જ પાણીમાં પેન્ડી મિથાલિન અને ગોળ દવા આપણે પાઈ દેવી જોઈએ, એટલે આપણે નિંદામણનો પ્રશ્ન ઓછો થઈ જાય છે. અને બીજ આપણે એક વીઘે એક કિલોનો માપ રાખી અને વાવેતર કરવું જોઈએ કે જેથી કરીને આપણું વાવેતર પારવું ના થાય, એટલે ઉત્પાદન પણ આપણને સારું મળી રહે. હવે આપણે પાયાના ખાતરની વાત કરીએ તો પાયામાં આપણે એક વીઘે વીસ કિલો નાઇટ્રોજન અને દસ કિલો ફોસ્ફરસ નાખી દેવું જોઈએ, જેથી કરીને આપણો છોડ ઉગતાની સાથે તંદુરસ્ત અને મજબૂત ઉગે, એટલે એમાં રોગ જીવાત પણ ઓછી આવે. અને વાવેતર પછી આપણે એક મહિના દિવસ પછી આપણે એમાં નાઇટ્રોજન એટલે કે યુરિયા પૂરતી ખાતર તરીકે આપી શકાય છે, જેથી આપણા છોડનો ગ્રોથ પણ સારો થાય અને આપણો પાક પણ તંદુરસ્ત રહીએ. હવે રોગ જીવાતની વાત કરીએ તો ઉનાળુ તલમાં ખાસ કોઈ રોગ જીવાત આવતા નથી, પણ થીપ્સ અને ઝારા ઈર, એટલે કે આપણે તલમાં માથા બંધાતા હોય તો ઇથિયોન ઇથિયોન સાયપર છે, ખાલી સાયપર છે અને થીપ્સની કોઈ પણ દવા આપણે છાંટી દઈએ તો આપણને સારામાં સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.